રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. એ ડાબડી મોટા હોય શું કરી?
એ વાઘા, આ બધું આ શેતર ને એડા ને ઝાર એ બધું જોવા આવ્યો તો. એ વાઘા.
હા, બોલ ફૂમતા.
પેલા ખેગારીઓ હરિયો બે આયા સી, ઘણા દાડોથી પૈસા નહીં આવતા. હેડ, આજ તો ખેતરમાં ફરવા આયા તે પૈસા લ.
હેડા.
હાલ બરાબર એટલે.
એ
બોલ ડાબડી મુઢા.
અમારા પૈસા લા, કેટલા દાડાથી આ હાથમાં જ આવ્યો ઈ?
શેના પૈસા, શેની વાત?
25,000 ઉઘરાણી ના લીધા તા એ.
ચિયા ઉઘરાણી ના પૈસા?
પેલા હરાજ ના.
ચિયા હરાજ?
લે, આપણે નતા ફરવા જ્યાંથી ઉઘરાણી ના લીધા તા પૈસા.
એ ફરવા ગયા તા.
એ પ્રમદાડે તો જ્યાં તા.
એ પ્રમદાડે તો હું આધી આધી ફરતો તો.
લે હરિયા, હે લે. હા. લે, તો માર બેટું પૈસા લઈ ગયું કોણ?
કોક બીજું આવ્યું છે, જા ડાબડી.
લે, તારા જેવું કોણ હશે આવ્યું? લે, મને ખબર નથી.
તો ડાબડી મુઢા, આમાં મા પાસે છે ને પૈસા માગી.
તો મને ખબર નહીં કે કોણ લઈ ગયું મારા પૈસા.
એક પેલો કાયો ગણતો તો પૈસા. ના લે હરી.
હા.
હું તો નોતાડે નતો.
ઓવે. મને લાગે એ જ લઈ ગયો છે. આપણે એમ પાછા જઈને ઉઘરાણી કર, હેડો.
હેડો.
ખેગાર.
બોલો રે. પેલા પૈસા લાવવાની મજા આવી ને?
હા.
પેલાના પૈસા આપણે ડાબડી મુઢાના ખાઈ ગયા.
હા, મજા
આ ડાબડી મુઢા છે ખોકતો રે રો.
હા.
એ છોટું ફૂમતા, પૈસા તો પેલો હરિયો અને ખેગાર જ લઈ જાય. નક્કી એ બે લઈ જાય પૈસા. આપણે બે ગમે તે કરી ઈયન પીછો કરી અને ઈયન પકડી અને પૈસા લાવવા જ પડશે.
અલ્યા, લાવવા તો પડશે ગમે તે કરીને, નકર હું ઘેર શું જવાબ આલ્યો? ડોશી તો પટાકા ઉપર પટાકા હાલશે.
હા, એ વાત સાચી. આપણે જલ્દી એ બે જઈ અને પકડીને આવે. હેડો.
એટલે છોટું હરીને ખેગાર બે દેખોય છે મારા બેટા, કોક ગોટાળો કરીને આવ્યા છે. પેલા પૈસા વટાવટા ગણતા હતા એ લાગે છે મને, જવા દેજે પાહે. બે જણા પેલે પૈસા કના ગણતા હતા લ્યા?
એ તો પેલા ડાબડી મુઢાના.
હે?
ડાબડી મુઢાના.
એ તો પેલા બે તો આપણા રોજ હતા ને, તો પૈસા તો શું કરે?
તે તો અમે ખાઈ ગયા અને પેલા ખાઈ ગયા ન માલ્યો.
એ પણ ના ચાલે, કોકના પૈસા લઈને આપણે આવું ના કરાય.
એ તો તારે અમારા પૈસા એ ખાઈ જાય, જાણી હોય તાણી આય.
આ એ ખબર પડી ગઈ છે તમારા બેની હાલ પટાકા હાલવાની વાટ જોઈ રહ્યા છે ચોક.
તે આબા દો, આબા દો.
હા, સારું, તને 25,000 પછી હાલજો રા પાછા.
ના ના, નહીં પાછા હાલવાના.
હા.
એટલે પટી ગયા.
વાપરી છે.
હા.
ચો વાપર્યા?
હોટલમાં.
મારા વાલા, તો એ બે તો તમારે ધોકા લઈને નીકળે ધોકા.
તો શું કાવતા?
હા, સારું, તારે હાચવીને રહેજો.
હા હા.
પણ કહેતા ના કીધું ના.
હારું, એ ના બાદો આજ તો.
આટલે જ હરિયો, આટલે જ હરિયો ને કે પેલો હરિયો ને ખેગર હંતો નહીં. આપણે એમ પાસે નક્કી પૈસા લેવાના. આટલું બે મારી મારી પૈસા લઈ લ્યો.
તો કોઈ દેખાતું નહીં લે આ બાજરીના ખૂણે. લાગતું નહીં કે હોય હોય.
એ જો પેલા
પેલા રે, પેલા રે, હેડ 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 હેડ. નક્કી પૈસા તમે, નક્કી પૈસા તમે
આ ડાબડી મુઢા.
નુડી
લેતા. લાવો મારા, લાવો મારા પૈસા, લાવો પૈસા.
નથી કરતા તારા પૈસા. ડાબડી મુઢા મુએ નથી કરતો.
ના
ના મુઢા મારી ગુનો ઓ કા મુઢા.
એ મારી
આ તું આટલી મારી ડાબડી.
શું થયું તમારે?
એમના પૈસા
આ અમારે પૈસા લઈ જાય.
હું તમને શું કહેતો હતો કે ખબર પડી ગઈ છે?
મારું
હે, તો હવે હાચવી હાચવીને હાલો રા.
તો અમે પૈસા પણ અમે ગાધા ના તો અમે શેના હાલો?
ગાધા હી તમે તો કે વાતો કરતા હતા કે અમે તો હોટલમાં વાપરીનો છે, વાપરીનો છે.
તો અમે તમને બગાવતા હતા.
એટલે લોચો થઈ ગયો. તો હાલો રા સોના મને કે કમાઈ કમાઈને હાલશે, પણ હાલજો રા.
નથી હાલવા ચોક જાતું.
હા, અને તમે ચોથી લાયા? એટલે
અમન જડ્યા હતા.
તમને જડ્યા હતા તો પટી ગયું, નાઈ નોખો તાણે. ખમાલ મજા.